મિત્રો જોઈ લ્યો, લત્તા જીવડું આમાં એ. ઓહો. જોઈ લ્યો, હરદેશભાઈ ચોખ્ખી કરે છે. રામ રામ ભાઈ. તો રામ રામ બધાને મિત્રો, સ્વાગત છે આપણે એક નવા બ્લોગ વિડીયોની મેલ કરો. મિત્રો, આપણે લગભગ ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવી છે. આપણે ટોટલ બધું વાવી દીધું છે, કમ્પ્લીટ વાવી ગયું છે હિયાર રૂપિયા આપણું. એક પડામાં જીરું વાવી દીધું છે, એક પડામાં આપણે વાવી દીધું છે ધાણા. એ બધા આપણે આગળના બ્લોગમાં તમને બધું દેખાડીએ. અટાણે આપણે નીકળી છીએ, આપણે જઈ છીએ આપણે જે ભાગ્યારી માંડવી છે ને એને ચોખ્ખી કરવા હતું. તો વાંધો નહીં, હાલો નીકળી છીએ ગાડી લઈને. બાપાજી ને બેન ભાઈ વહેલા વયા ગયા હે, એ કેમ કે કામ કરીને નવરા વહેલા થઈ ગયા હતા. હું ને મમ્મીજી બે હવે જવાના હે. તો વાંધો નહીં, હાલો ગાડી કાઢી અને ઘાએ ઘા નીકળી આપણે વાડી બાજુ. હાલો મિત્રો, આપણે પૂગીએ અહીંયા ટાણે વાડીએ. જોઈ લ્યો, અહીંયા આપણે આટલા ભાગમાં આપણે બીજી વાર પાણી દઈ દીધું છે જીરાને. આ પડામાં આપણે જીરું વાવ્યું છે. અહીંયા એટલા વાવ્યું છે ને આ એટલો ભાગ મૂકી દેવાનો, નીચે ઉની કરે આપણે વાવી દીધું છે જીરું. અહીંયા રહ્યું એટલું પાઈ નાખ્યું છે ટાણે બાપાજી આવ્યા હતા એ બધા. જોઈ લ્યો કે આ રીતનું છે. અને હજી ઉગ્યું નથી, આપણે વાઈ વાઈને હજી બીજું જ પાણી હાલે છે. લગભગ ત્રણ પાણી જીરું ઉગે. બાકી કેટલા પાણી ઉગે એ કોમેન્ટ કરી નાખજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે કોમેન્ટ ફાયદો કરે થોડો ઘણો. તો કંઈ વાંધો નહીં, હાલો જરિયા બાપાજીની આ ઢેગલો ચોખ્ખો કરે છે. તો હાલો આપણે લાગી કાં તો આપણે પાણી વારવાનું થાય આગળ ઓલા ભાગમાં આપણે બીજું પાણી હજી દેવાનું છે અને કાં તો માંડવી ચોખ્ખી કરવાનું થાય. હાલો ગમે એ જાય, આપણે તો કામ કરવાનું છે. તો વાંધો નહીં, હાલો તમને વાં જઈને દેખાડો ઢેગલો આપણો કેટલો ચોખ્ખો થયો છે, કેટલો ચોખ્ખો કરવાનો છે. લ્યો, હરદેશભાઈ ચોખ્ખી કરે છે. રામ રામ ભાઈ. આ બધું મિત્રો ભરી નાખવાનું છે આપણે આના ઉપર, કેમ કે નકર અહીંયા માંડવી ચોખ્ખી કરવામાં હાકર થઈ ગઈ એવા હતું. તો આ જઈએ આપણે કંતાલી લેતા આવ્યા હતા ઘરથી. તો હલો ભરીને નાખી દઈએ અને બધાને આમાં. ચાલો મિત્રો, અહીંયા હતી ને આપણે ઉપર ચડાવી દીધી છે ને બીજી સાફ થવા માંડી છે. જોઈ લઈએ, અહીંયા વળી પાછો ઢગલું થવા માંડ્યો છે. અહીંયા હું સાફ કરું, અહીં બાપાજી, મમ્મીજી અને છેલ્લે બેન. એટલે એ રીતના આપણે સાફ કરી છે. તો જોઈ લઈએ, બાપા કંઈક કે વાંકા વાંકા સાફ કરી છે, કેમ કે આપણે આમાં એવા કંઈ ખાસ ડાઠા નથી માંડવીમાં. જોઈ લઈએ, આ રીતના એક એક બે બે હોય એ આપણે દેખાઈ લઈ લેવાના, બાકી માંડવી વધારે પૂરતી ઊંચી ચડાવવાની છે. જોઈ લઈએ, આ રીતનું સાફ થઈ છે ને અડધો પડધો ઢગલો વયો ગયો છે. જોઈ લ્યો, અહીંથી દેખાય કંઈક આ રીતનું છે, અહીંથી એમનો ઢગલો જોઈ લ્યો. તો વાંધો નહીં, હાલો આપણે અટાણે કરવાની છે ચોખ્ખી માંડવી ઢગલો.
ચાલો મિત્રો, કંઈ જ આવ્યો જ ચા પાણી પી લીધા છે અને તેને ઢગલો દેખાણો. હવે જોઈ લ્યો, આ ઢગલો આપણે શરૂઆતમાં સવારમાં આવ્યો હતો ત્યાં કેટલો હતો અને અટાણે કેટલો છે. અને આ જોઈ રહ્યો, ખાલી એટલી જ કોર રહી છે. હવે આ બાજુ કંધાવાળું ને પડથારાવાળું જે કહે ને, કાંકરાવાળું ને વધારે ડાઠાવાળું, એ બધું એમાં છે, એટલે એમાં થોડીક વાર લાગે એમ છે. તેવા હાટું આની કોરા જો આ ખૂણો બાપા ઊભા ને એના આડો જે છે ને એ વધારે લાગતો છે, આની કોરા બધો થોડો થઈ ગયો, કેમ કે એક જ ધારો લીધે જ રાખ્યું હતું. ને આ ઢગલાને જો ને કવડો મોટો કરી લીધો છે. હા, એથી એક જણો ચડાવી રાખે ને બાકી બીજા બધા સાફ કરી રાખે, એટલે એક ધારો ઢગલો ચડી જાય. હવે પાછો આપણે ટ્રેક્ટરમાં ભરવો હોય ને તો હેલો પડે. અને આપણે માંડવી ટેકામાં નાખવાની છે. તો જોઈએ, ચલો સાફ કરવા માંડીએ પાછા. ચાલો મિત્રો, 12 વાગી ગયા, આપણે જવાનું છે ભેહું કરવા. તો જોઈ લ્યો, તમને ઢગલો દેખાડતો. ઢગલો પણ કેટલો રહ્યો છે ને અહીંયા એવડો ચડી ગયો છે. તો આપણે ગાય હવે કરતા આવીએ માલનું અને મસાલા લેવાના તો એ ભેગા લેવાઈ જાય. મામાની દુકાને આપણે જ્યાં ત્યાં ઊભા રહ્યો, ત્યાં આપણે જે સામગ્રી જોઈએ એ બધું લેતા જાઉં. તો કંઈ વાંધો નહીં, હાલો નીકળી આવી પાછા ઘર બાજુ અને ભેહુંનું કરી નાખી સ્પીડમાં. હવે મિત્રો, આપણે કમ્પ્લીટ માલનું કરીએ એવા અહીં અને જોઈ લ્યો, એટલો ફરતો ઢગલો રહ્યો છે ને લગભગ 2-1 વાગી ગયા છે, તો સાફ કરવા પાછું ચાલુ કરીએ અહીંથી. મમ્મીજી અહીંથી કોઈને કોઈ લોહી લોહી ભરીને વાવલી નાખ્યા, કેમ કે અહીંથી ઉડીને ભૂકો પડ્યો હોય ને અહીંયા એવા હાટું. તો કંઈ વાંધો નહીં, હાલો ફટાફટ આપણે કરી ચાલુ વધારે. તો ભાઈ આ સાઈડથી બેસી ગયા છે, મોટી એરિયા આ સાઈડ નહોતી, બધું કાપી નાખ્યું આપણે. તો હાલો અહીંથી કરી ચાલુ હવે. એ મિત્રો, એટલો કંઈક રહ્યો છે ઢગલો. આપણે અહીંયા સુધીનો ઢગલો હતો હવે રહેવા તો નહીં, હવે એટલો જ રહ્યો છે થોડોક જ. એ થોડાક મગજનું પડથારાનું ને એ બધું બહુ છે. તો કંઈ વાંધો નહીં, હાલો 5 વાગી ગયા છે તો મમ્મીને ઘરે મૂકતા આવીએ આપણે, કેમ કે ભેંસો ભેંસો દોવાની હોય, એ બધું કરવાનું હોય. તો કંઈ વાંધો નહીં, હાલો કાંઈ કંઈ જવા દઈએ. હાલો મિત્રો, પ્રોપર બધું સાફ થઈ ગયું છે અહીંયા ઢગલા ઉપર. જોઈ લ્યો, અહીંયા બાબાજીની બધા માંડવી વીણે છે એમાંથી. તો પ્રોપર બધું સાફ થઈ ગયું છે અને આજનો બ્લોગ વિડીયો એટલે સુધી રાખી. આજ આપણે કર્યો છે માંડવીનો ઢગલો સાફ. તો તમને કેવો લાગ્યો અને કોમેન્ટ કરી નાખજો જરૂરથી. અને અહીંયા સુધી કદાચ તમે જોતા હોય, જોયો હોય ને બ્લોગ, તો તમારું નામ કોમેન્ટમાં લખી નાખજો. અને તો હાલો, કંઈ વાંધો નહીં, આજના બ્લોગ વિડીયોમાં એટલું જ. મળીએ બીજા બ્લોગ વિડીયોમાં કરો, ત્યાં સુધી બધાને રામ રામ, બાય બાય.